નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળી જાય. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ચક્રવાત ફેંગલ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આ ચક્રવાત ક્યારે સર્જાવાનું છે, કેવી રીતે સર્જાવાનું છે, કેટલું ભયંકર સ્વરૂપ ધારણ કરવાનું છે, કઈ દિશા તરફ આ ચક્રવાત આગળ વધવાનું છે અને ગુજરાતને તેની કેવી અસર થવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ વાવાઝોડા ફેંગાલની અપડેટ ઉપર એક નજર કરીએ તો પહાડો ઉપર હિમવર્ષાને કારણે હવે દેશના મેદાની પ્રદેશો ઉપર તેની અસર જોવા મળી રહી છે. દિલ્હી હોય કે યુપી, પંજાબ સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડી વધવા લાગી છે. તો હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો માટે ગાઢ ધુમ્મસનું એલર્ટ પણ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું કે દિલ્હી એનસીઆરમાં આગામી થોડા દિવસો સુધી ગાઢ ધુમ્મસ જોવા મળશે. કાશ્મીર અને હિમાલયમાં હિમવર્ષા થઈ રહી છે. ગુરુવારે પણ કાશ્મીરના ઘણા વિસ્તારોમાં હિમવર્ષા થઈ હતી. દેશના મેદાની પ્રદેશોમાં પડતી ઠંડીનો સીધો સંબંધ ઉત્તર ભારતના પહાડો ઉપર થતી હિમવર્ષા સાથે છે. હકીકતમાં પહાડો પરથી આવતા ઠંડા પવનોને કારણે દિલ્હી, હરિયાણા, યુપીના ઘણા શહેરોમાં તાપમાનમાં ઘટાડો થયો છે. આગામી 3 દિવસમાં હવામાન ઝડપથી બદલાશે. તાપમાનના ફેરફાર વચ્ચે શુક્રવારના રોજ દેશની રાજધાની દિલ્હીમાં હવાની ગુણવત્તા ખૂબ નબળી શ્રેણીમાં રહી. દિલ્હીનો એક્યુઆઈ 400થી વધુ નીચે રહ્યો. કોઈપણ વિસ્તારમાં આવા ગંભીર શ્રેણીમાં નોંધાઈ નથી. આવી સ્થિતિમાં એનસીઆરમાં પણ જોવા મળી. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે સીપીસીબી દ્વારા જારી કરાયેલા એર ક્વોલિટી બુલેટિન અનુસાર ગુરુવારે દિલ્હીનો એક્યુઆઈ 325 રહ્યો. એક દિવસ પહેલાં બુધવારે આ 303 નોંધાયો હતો, એટલે કે 24 કલાકની અંદર તેમાં 22 પોઈન્ટનો વધારો જોવા મળ્યો. સ્વિસ એપ્લિકેશન આઈક્યુ એર ઉપર આ 315 ઉપર રેકોર્ડ થયો, જ્યારે દિલ્હીના 39માંથી 31 મોનિટરિંગ સ્ટેશનોની હવા ખૂબ જ નબળી શ્રેણીમાં, 7 ખરાબ અને બવાનામાં ગંભીર શ્રેણીમાં નોંધવામાં આવી હતી. વધુમાં તમને જણાવી દઈએ કે દિલ્હીમાં ગુરુવારની સવાર આ સિઝનની સૌથી ઠંડી રહી હતી. ગુરુવારે દિલ્હીનું લઘુત્તમ તાપમાન સામાન્ય સ્તરે 10.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આ સિઝનમાં અત્યાર સુધીનો સૌથી ઓછું છે. અગાઉ તાજેતરમાં 10.2 ડિગ્રી નોંધાયું હતું. મહત્તમ તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી વધુ હતું. હવામાં ભેજનું પ્રમાણ 97થી લઈને 35 નોંધાયું હતું. મિત્રો, હવે ચક્રવાત ફેંગલની અપડેટ ઉપર એક નજર કરીએ તો બંગાળની ખાડીમાં ફેંગલ ચક્રવાત આગામી 1થી લઈને 2 દિવસમાં વધુ ગંભીર થવાની સંભાવનાઓ છે અને તેની સાથે જ ભારતીય નૌકાદળ પણ તેનો સામનો કરવા માટે તૈયાર છે. તમિલનાડુના દરિયાકાંઠે ચક્રવાત આવતા પહેલાં તેની અસરની અપેક્ષા રાખીને ભારતીય નૌકાદળના મુખ્યાલય અને પૂર્વ કમાન્ડ તમિલનાડુ, પુડુચેરી નેવલ એરિયાએ પણ વ્યાપક આપત્તિ પ્રતિભાવ પ્રણાલી સક્રિય કરી દીધી છે. આમાં આપત્તિ રાહત, માનવતાવાદી સહાય, શોધ અને બચાવ કામગીરીનો સમાવેશ થાય છે. આની તૈયારી તરીકે નૌકાદળ રાજ્ય અને નાગરિક પ્રશાસન સાથે તમામ સંભવિત સ્થળોએ મદદ પૂરી પાડવા માટે જરૂરી સામાન અને સેવાઓ એકત્રિત કરી રહી છે. તેમાં ખોરાક, પીવાનું પાણી, દવાઓ, આપત્તિ રાહત અને માનવતાવાદી સહાય સાથે સંબંધિત અન્ય વસ્તુઓ સાથે વાહન લોડ કરવા, ઝડપી પ્રતિસાદ માટે પૂર રાહત ટીમોની તૈનાતી કરવામાં આવી છે. મિત્રો, આ દરમિયાન ઇમરજન્સી બચાવ કામગીરી માટે ડાઇવિંગ ટીમોને પણ તૈયાર રાખવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાતમાં માવઠાના સમાચાર ઉપર એક નજર કરીએ તો દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશરને કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો બીજી બાજુ બંગાળની ખાડીમાં જે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં પરાવર્તિત થશે. આ તોફાનની અસર તમિલનાડુ, પાંડિચેરી, ચેન્નાઈના ભાગોમાં 29 નવેમ્બરથી લઈને 2 ડિસેમ્બર સુધી થવાની શક્યતાઓ છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો રાજ્ય હવામાન ખાતાએ મંગળવારે જણાવ્યું હતું કે આગામી 3 દિવસ અમદાવાદમાં તાપમાનમાં 1 ડિગ્રીનો ફેરફાર થઈ શકે છે. અમદાવાદમાં 15.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 1થી લઈને 2 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. હાલ પૂર્વીય પવનો ફૂંકાતા હવામાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે. તો 15થી લઈને 17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું આવવાની શક્યતાઓ છે. 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડવા લાગશે.